આ H M P V જે છે, એટલે હ્યુમન મેટાન્યુમો વાયરસ, એ એકચ્યુઅલી રેસ્પિરેટરી ઇન્ફેક્શન જે છે એનું બહુ કોમન વાયરસ છે. હકીકતમાં વાયરસ નવો નથી, પણ અત્યારે ચીનમાં વધારે કેસ જોવા મળે છે અને આપણા દેશમાં પણ બે કેસ આવ્યા છે. આ વાયરસનું ઇન્ફેક્શન મોટાભાગના નાના બાળકોમાં, એટલે પાંચ વર્ષથી નીચેના બાળકોમાં વધારે જોવા મળે છે. દરેક ઉંમરમાં થઈ શકે, પણ કોમ્પ્લિકેશનની શક્યતાઓ જે છે એ નાના બાળકોમાં અને મોટી ઉંમરના, એટલે સેવન્ટી યર્સથી ઉપરના જે માણસો હોય છે એમાં શક્યતા હોય છે. મેજોરિટી કેસમાં સિમ્પલ રેસ્પિરેટરી ઇન્ફેક્શન, એટલે શરદી, ઉધરસ, તાવ એ પ્રકારનું પિક્ચર હોય છે, પણ જેમાં કોમ્પ્લિકેશન થાય એ એવા કન્ડિશનમાં આમાં નિમોનિયા પણ થઈ શકે. આ વાયરસ માટે સ્પેસિફિક કોઈ એન્ટીવાયરલ દવા જે છે ઉપલબ્ધ નથી, પણ નિમોનિયા થાય એટલે દર્દીને ઓક્સિજન અથવા બાયપેપ અથવા વધારે આઈસીયુ કેરની જરૂર પડે. પણ આવી જે આવા દર્દીઓની સંખ્યા ખૂબ જ ઓછી હોય છે. સરકારશ્રી તરફથી સૂચના પ્રમાણે તૈયારી રૂપે જીજી હોસ્પિટલમાં ત્રીસ આઇસોલેશન બેડ તૈયાર કરવામાં આવ્યા છે, જેમાં વેન્ટિલેટરની ફેસિલિટી, ઓક્સિજનની ફેસિલિટી ને તમામ જાતના જે છે નર્સિંગ સ્ટાફ, ડૉક્ટરો અને સાધનો જે છે ઉપલબ્ધ છે. એટલે કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા હોસ્પિટલ અત્યારે પૂરી રીતે કાર્યરત છે અને તૈયાર છે.
સાહેબ, આના જે ટેસ્ટિંગ હશે એ અહીંયા કરવામાં આવશે કે કે અમદાવાદ?
ટેસ્ટિંગ માટે કીટ મંગાવવામાં આવ્યા છે, એટલે આપણે જામનગરની જે માઇક્રોબાયોલોજી લેબોરેટરી છે અહીંયા જ એને ટેસ્ટ જે છે થઈ જશે, આરટીપીસીઆર.
સાહેબ, કઈ પ્રકારના લક્ષણો જણાય તો આ જીજી હોસ્પિટલનો સંપર્ક લોકો સાધી શકે છે?
આ viral ઇન્ફેક્શન જે છે ટિપિકલ શરદી, ઉધરસ ને તાવ એ ટાઈપના જ લક્ષણો હોય છે. મોટાભાગના કેસ જે છે માઇલ્ડ હોય છે, એટલે સિમ્પલ સિમ્પલ સિમ્ટોમેટિક રિલીફથી ટ્રીટ થઈ જાય છે. જો વધારે પડતો તાવ આવે અથવા શ્વાસ ચડે એ પ્રકારના લક્ષણો જણાય તો પછી હોસ્પિટલનો સંપર્ક કરવો જોઈએ.
કોઈ હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવશે કે શું અહીંયા જામનગરથી કઈ આવી મુસીબતમાં કોઈ હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવશે કે કઈ રીતે?
જીજી હોસ્પિટલમાં જે છે ચોવીસ કલાક કાર્યરત છે જ, એટલે કોઈ કોઈને પણ તકલીફ થાય એટલે સંપર્ક કરી શકે.
હું ડૉક્ટર સોનલ શાહ, એડિશનલ પ્રોફેસર, બાળરોગ વિભાગમાં જીજી હોસ્પિટલમાં કામ કરું છું. જે હ્યુમન મેટાન્યુમો વાયરસ છે, ચીનમાં જેના કેસ ઘણા બાળકોમાં જો નોંધાયા છે, તો એ આમ તો સામાન્ય રીતે જે ચેટર્જી સાહેબે કીધું એ પ્રમાણે નોર્મલ રીતે થતો વાયરસ જ છે, પણ બાળકોમાં સામાન્ય રીતે જે એક વર્ષથી નાના બાળકો છે એમાં એમાં ગંભીર પ્રકારના લક્ષણો જોઈ શકાય છે. અથવા જો બાળકને કોઈ હૃદયની બીમારી હોય, ઓછા વજનવાળું બાળક હોય, અધૂરા મહિને જન્મેલું બાળક હોય, અથવા એની રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય, જેને ઇમ્યુનો ડેફિશિયન્સી કે આવી કોઈ પણ કન્ડિશન હોય, તો એવા બાળકોમાં શરદી ઉધરસ કરતાં વિશેષ ન્યુમોનિયા અથવા એનાથી પણ વધારે ગંભીર લક્ષણો જોઈ શકાય છે. એવા બાળકોને આપણે આગળ વધારે ઓક્સિજનની સારવાર અથવા વેન્ટિલેટરની સારવારની પણ જરૂર પડી શકે છે. તો એ માટે આપણે જીજી હોસ્પિટલમાં જે ઓક્સિજન માટે આપવા માટે વેન્ટિલેટર અને હાઈ ફ્લો નેઝલ કેન્યુલા બધાની વ્યવસ્થા પણ આપણે કરેલ છે. અને અમારા ડૉક્ટર અને નર્સિંગ સ્ટાફ એ પણ એને પણ અમે તાલીમ આપીને અને આ રોગ સામે લક્ષણ આ રોગ સામે લડવા માટે અમે એને તૈયાર કરી રહ્યા છીએ.